જય જોહાર મિત્રો, નમસ્કાર બધાને, જય જય જોહાર. જોઈ લો આજે ખેતરોની હાલત, બધી મકી પડી ગઈ છે અન દિવસ રાત વરસાદ પડે છે તો આ રીતની આપણી બધી મકાઈ પડી ગઈ છે. જોઈ લો તમે, આ પસાડી ઘરો છે, આ પસાડી ઘરો છે અને બધી મકાઈ પડી ગઈ છે. આ વિદેશી મકી એટલે ઊભી છે, દેશી મકી તો બધી પડી ગઈ. જોઈ લો તમે, બધી જગ્યાએ બધી જગ્યાએ કોઈ જગ્યાએ ઝૂમ કરીને બતાવી દઉં તમને. જોઈ લો, જોઈ લો, જોઈ લો, બધી કોઈ મકાઈ ઉગી નથી. અને આ છે મારું ઘર, એ આ રહ્યું મારું ઘર, આ રહ્યું મારું ઘર, આ છે મારું ઘર.